તો મહીસાગરમાં પુત્રએ જ પિતાની હત્યા કરી નાખી છે. ત્યારે ઘર કંકાસને લઈને ઉશ્કેરાઈ જઈને પિતાની હત્યા કરી છે. તો ખાનપુરના મોટા ખાનપુર વાડી ફળિયાની આ ઘટના છે, જેમાં ઘરની બહાર ઊભી રાખેલ બોલેરો ગાડી તેણે ચડાવી દીધી હતી. ત્યારે બાકોર પોલીસે ઘટના સ્થળે પહોંચી વધુ તપાસ હાથ ધરી છે.
જી સર.
મહીસાગર જિલ્લામાં બાકોર પોલીસ સ્ટેશનમાં કાલે એક મોતના ગુનાનું રજીસ્ટ્રેશન કરવામાં આવેલ છે, જેમાં ખાનપુર ગામે વાડી ફળિયામાં સોમા સરદારભાઈ માલીવાડ, જેઓ નિવૃત્ત પોલીસ કર્મચારી છે, અમદાવાદ સિટીથી નિવૃત્ત થયેલા છે બે હજાર વીસમાં, તેમને તેમના પુત્રએ જ બોલેરો જીપથી એક્સિડન્ટ કરી અને મોતને ઘાટ ઉતારેલા હતા અને એનો ગુનો રજીસ્ટર કરી અને બીએમ પટેલ બાકોર પોલીસ સ્ટેશનના ઇન્સ્પેક્ટર તપાસ ચલાવી રહેલ છે. આ બાબતે પ્રાથમિક રીતે તો એવું જણાય છે કે વ્યક્તિગત મનદુખ હતા બાપ દીકરા વચ્ચે, એને લઈને આ બનાવ બનવા પામેલ છે, પણ તેમાં જ એનું જો બીજા કોઈ કારણો હશે તો તેની ઘનિષ્ઠ તપાસ કરી અને સાચું કારણ જાણવામાં આવશે અને એની પૂરી તપાસ કરવામાં આવશે.
સાહેબ, આરોપીની શું સ્થિતિ છે?
આરોપીને અત્યારે રાઉન્ડ અપ તો કરેલો છે, પણ એનું કાર્યવાહી ચાલુ છે અટક કરવાની.